દેવી આરાધનાના પવિત્ર ધામ અંબાજીથી એક દિવ્ય અને ઐતિહાસિક સમાચાર સામે આવ્યા છે. માં ભગવતીના સાક્ષાત સ્વરૂપ સમા એક હજાર એકસો અગિયાર કન્યાઓનું સામૂહિક પૂજન કરીને અંબાજીએ માત્ર ધન્યતા જ નહીં પણ એક નવો વર્લ્ડ રેકોર્ડ પણ સ્થાપિત કર્યો છે. માતાજીની આરાધનાના ધામ અંબાજી ખાતે આજે એક અદ્ભુત અને અલૌકિક દ્રશ્ય સર્જાયું, જ્યાં એક સાથે એક હજાર એકસો અગિયાર કન્યાઓનું વૈદિક મંત્રોચ્ચાર સાથે શાસ્ત્રોક્ત વિધિ મુજબ કન્યા પૂજન કરવામાં આવ્યું હતું. શાસ્ત્રોની પરંપરા મુજબ માસૂમ બાળકીઓને સાક્ષાત દેવી સ્વરૂપ માનીને તેમના ચરણ ધોવામાં આવ્યા, તેમને પ્રેમથી તિલક કરવામાં આવ્યું અને પવિત્ર વેદ મંત્રોના ગુંજન સાથે તેમની આરાધના કરવામાં આવી. આ દિવ્ય આયોજનનો મુખ્ય હેતુ સમાજમાં નારી શક્તિના ગૌરવને વધારવાનો અને મા ભગવતીના વિવિધ સ્વરૂપોનું સન્માન કરવાનો હતો. આ દ્રશ્ય નિહાળીને હજારોની સંખ્યામાં ઉપસ્થિત ભક્તોએ ધન્યતા અનુભવી હતી. આ ભવ્ય આયોજનની સૌથી મોટી વિશેષતા એ છે કે તેનું સંપૂર્ણ આયોજન અંબાજી ગામના લોક ફાળાથી કરવામાં આવ્યું હતું. ગામ લોકોએ માતૃશક્તિ પ્રત્યેની પોતાની અખૂટ શ્રદ્ધાને પ્રગટ કરવા ઉદાર હાથે ફાળો આપ્યો હતો. સામૂહિક શ્રદ્ધા, સહકાર અને સંસ્કૃતિના જતનના આ ઉત્તમ ઉદાહરણે અંબાજીના ધાર્મિક માહોલમાં અનેરો ઉમંગ ઉમેર્યો હતો. પૂજન સમાપ્ત થયા બાદ તમામ એક હજાર એકસો અગિયાર કન્યાઓને ભેટ સ્વરૂપે ચણિયાચોળી અને શૃંગારની સામગ્રી આપવામાં આવી હતી. અને મહત્વની વાત એ છે કે એક હજાર એકસો અગિયાર કન્યાઓના આ ભવ્ય પૂજનની વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ્સમાં પણ નોંધ લેવાઈ છે. રેકોર્ડનું સર્ટિફિકેટ ચાંચડના ચોકમાં જ એનાયત કરવામાં આવ્યું હતું. ખરેખર અંબાજીના આ દિવ્ય કાર્યક્રમે માત્ર ધાર્મિક પરંપરા જાળવી નથી, પરંતુ સમાજને સામૂહિક શ્રદ્ધા અને નારી સન્માનનો એક મજબૂત સંદેશ પણ આપ્યો છે.